પણ આ છોકરીઓ નથી સાંભળ્યા.
જલ્દી કરો પછી.
આપણે પ્રતિક્રમણમાં ઓલવેઝ સાંભળીએ છીએ સંવત્સરીને પક્ષી પ્રતિક્રમણમાં.
પાણી પાણી પી લો.
પણ માની લો આ યુગમાં એ અતિચાર બનાવવામાં આવે આ કળિયુગમાં તો કેવા બને એ આઈટમ છે.
એટલે મારા સાહેબને ફોન કરે.
ચોપાટ ચોપાટી તણા આઠ અતિચાર.
અતિચાર સાંભળો.
રવિવારે સવારે મોડા ઉઠ્યા, નિત્યક્રમ પતાવી ચા પાણી પીધા, બપોરે મિષ્ટાન જમી આરામ કીધો. સાંજે ખુશનુમા વાતાવરણમાં ચોપાટી ફરવા ગયા. ત્યાં લારીવાળાની પાઉંભાજી ખાધી. તે માહી મરચા, ટામેટા, કોથમીર વગેરે વધારે નખાવી તીખી તમતમાટી કરાવી એવી પાઉંભાજી ખાધી. શાકભાજીના બચેલામાંથી આઈસ્ક્રીમ ખાધું. દૂધના બચેલા પૈસામાંથી પાણીપુરી ખાધી. ખિસ્સામાંથી કાઢી લીધેલા પૈસામાંથી મદ્રાસીના મસાલાવાળા ઢોસા ખાધા. બનારસી સાડી જોઈ મનમાં મલકાણા. મનમાં પતિને ફોસલાઈ પટાઈ લેવાનો નિર્ણય કર્યો. પાછા ફરતા બાબાને પતિ પાસે ઉચકાયો. પોતે પ્રેમથી માલતા માલતા ચાલતા આવ્યા. એવં કાળે ચોપાટી તણા આઠ અતિચારમાં જે કોઈ દોષ જાણતા જાણતા લાગ્યો હોય તે સહી મન વચન કઈ કરી. પહેરવા તથા ઓઢવા તણા આઠ અતિચાર. ઘેર આવી પતિ સાથે લાડ કીધો. બનારસી સાડીની વાત કીધી. પતિએ નાણાંની તંગી બતાવી. સ્ત્રી ચારિત્ર્ય કર્યું. ખોટા મેણા માર્યા. રડવું ન આવતા આંખે થૂક લગાડ્યું. બે દિવસના અબોલા લીધા. જમવાના દાળ શાક બગાડ્યા. ધાન ઉકળે નખાવ્યા. અંતે પતિ સામે જીત મેળવી બનારસી સાડી લઈ આવ્યા. સાદી ચપ્પલને બદલે બાટાની ઊંચી એડી વાળી ચપ્પલ પહેરી. જમણા હાથમાં રૂમાલ રાખ્યો, ડાબા હાથમાં ડબ્બા જેવું બંધ ઘડિયાળ પહેર્યું. સાડીના રંગલા બ્લાઉઝ, ચણિયા, ચાંદલા, ચપ્પલ વગેરે મેચ કરી. હોઠ પર લાલી લગાવી. ગાલે કાજલનું તલ કર્યું. બની ઠનીને પતિ સાથે પિક્ચર જોવા ગયા. એવં કાળે પહેરવા તથા ઓઢવા તણા આઠ અતિચારમાં જે કદો જાણતા જાણતા લાગ્યો તે સહી મન વચન આવી.
છ
પડોશી તણા ચાર અતિચાર. પડોશીના સુખમાં સહભાગી થયા, દુઃખમાં દૂર ભાગ્યા, દુઃખ આવતા દાજે પડ્યા. લગ્ન તથા સગાઈની બાબતમાં પથરા ફેંકી પડોશીના છોકરા છોકરીના સગપણ તોડાવ્યા. ચાર ઘરેથી મેળવણ ઉઘરાવી કઢી કીધી. પડોશી ત્યાંથી શાક લઈ આવ્યા. ખોટી સાક્ષી પૂરીને પડોશીના વરને વેલણનો માર ખવડાવ્યો. પડોશીના હાજરીમાં વખાણ કીધા, ગેરહાજરીમાં નિંદા કુટલી કીધા. પડોશીને પાપડ ન વણ્યા, ન છૂટકે વણવા ગયા ત્યાં લુવા ચોરી ચોરીને ખાધા. એવં કાળે પાડોશી તણા ચાર અતિચારમાં જે કદો જાણતા જાણતા લાગ્યો તે સહી મન વચન કઈ કરી ઈચ્છા.
આમને હસવું નથી આવતું.
ઘર તણા બાર અતિચાર. ઘરમાં સાસુ સસરાને સંતાપ્યા, દેર દેરાણીને દુઃખ આપ્યા, જેઠ જેઠાણીને જાડી રોટલી ખવડાવી. પોતે પ્રેમથી પૂરણપોળી ખાધી. આખું અઠવાડિયું નીતનો ફરસાણ, મિષ્ટાન વગેરે ખાધા. જેમ કે રવિવારે રસગુલ્લા, સોમવારે શ્રીખંડપુરી, મંગળવારે માલપુઆ, બુધવારે બરફી, ગુરુવારે ગરમ ગોટા, શુક્રવારે સેન્ડવિચ, શનિવારે સોનપાપડી ખાધા. પોતાના સાસરિયા જે આવે ત્યારે એને સાચવ્યો નહીં, ક્યારે જવાના તેવું પૂછ્યું. પોતાના પિયરી આવ્યા ત્યારે થમ્સઅપ, લીમકા, ગોલ્ડસ્પોટ વગેરે પીવડાવ્યા. આઠમ ચૌદસ જેવી તિથિઓ પાળવાને બદલે પતિ સાથે પિક્ચર જોવા ગયા. મોડી સાંજે દેરાસર જવાનો વિસારી ટીવી જોવા બેઠા. મોડી રાત સુધી ધર્મકથા વાંચવાને બદલે નવલકથાઓ વાંચી. રાત્રે ઊંઘમાં બાબો જાગી જતા ઊંઘવાનો ડોળ કરી નસકોરા બોલાવી ખોટા ઘોડિયાની દોરી પતિ પાસે ખેંચાઈ. પોતે ઘરનું કામ કરવાને બદલે પતિ પાસે કરાયું. પોતે પતિના પગ દાબવાને બદલે પતિના પગ પતિ પાસે પોતાના પગ દબાવ્યા. પતિ જ્યારે બહારગામ ગયો હોય ત્યારે ફરસાણ, મિષ્ટાન વગેરે ખાઈ આરામ કીધો. એવં કાળે ઘર તણા બાર અતિચારમાં જે કદો જાણતા જાણતા લાગ્યો હોય તે
દિશાને બધું યાદ આવે છે.
એવં કાળે કળિયુગ તણા ચાર અતિચારમાં જે કદો જાણતા જાણતા લાગ્યો હોય તે સહી મન વચન કાય કરી ઈચ્છા.
દિશાને હસવું આવે છે અને રોવું આવે છે.
દાદા હવે દાદા હવે દિશા કઈ કહેશે, શું યાદ આવ્યું?
હવે વિડીયો.